संगीतकारोना संगीतकार तरी ओळखा महान गायक सौ मोहम्मद रफी ने रफीतालीसमी पुण्यतिथी ना अवसर आझाद न्यूज चॅनल द्वारा एक श्रद्धांजलि संगीत समा आयोजन करेलेक्सी बिल्डिंग रांदर किल्ला रोड पर योजा कार्यक्रम माहेबराज म्युझिकल नाईट कलाकारो ए रफी साहेब साहेबगीतो द्वारा श्रोत्राओ मंत्रमुग्ध कर સંગીતકારોના સંગીતકાર તરીકે ઓળખાતા મહાન ગાયક સ્વર્ગીય મોહમ્મદ રફીની પિસ્તાળીસમી પુણ્યતિથિના અવસરે આઝાદ ન્યૂઝ ચેનલ દ્વારા એક શ્રદ્ધાંજલિ સંગીત સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું ગેલેક્સી બિલ્ડિંગ ગ્રાન્ડેડ કેનાલ રોડ ઉપર યોજાયેલા આ કાર્યક્રમમાં રાજ મ્યુઝિકલ નાઇટના કલાકારોએ રફી સાહેબના અમર ગીતો દ્વારા શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા હતા આઝાદ ન્યૂઝ દ્વારા સ્વર્ગીય મોહમ્મદ રફીની પિસ્તાળીસમી પુણ્યતિથિ પર શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું કાર્યક્રમમાં આઝાદ ન્યૂઝ ચેનલના ડાયરેક્ટર રવિભાઈ એડિટર વસીમભાઈ રિપોર્ટર હકીમભાઈ સહિત અન્ય અગ્રણીમાન્ય વ્યક્તિઓ ઉપસ્થિત રહ્યા સાહેલરાજ મ્યુઝિકલ નાઇટના ટીમે અફઝલરાજ મયુર કુમાર અમીષા મૈસુરિયા મિસ નાઝ કામરૂ સફી શાહ અને અસરફ શેખે રફી સાહેબના કાલીજેયક ગીતો જેવા કે ચાહું ગા મે તુજે સાં સવેરે યહ દુનિયા હૈ મહે મહેફિલ વગેરેની જાદુ પ્રસ્તુતિથી સભાને ભાવિભોર કરી દીધી હતી કાર્યક્રમના સંચાલકોએ જણાવ્યું કે રફી સાહેબનો અવાજ ભારતીય સંગીતની અનમોલ દેન છે આજે પણ તેમના ગીતો લોકોના હૃદયમાં જહંકાર કરે છે સંગીત પ્રદર્શન દરમિયાન શ્રોતાઓએ પોતાના પ્રિય ગીતો સાથે સ્વર મેળવીને આ મહાન શખ્સિયતને યાદ કર્યા આઝાદ ન્યૂઝ ટીમે આવા સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા દેશના વિશિષ્ટ કલાકારોને શ્રદ્ધાંજલિ આપવાની પ્રશંસનીય પહેલ કરી છે કાર્યક્રમના અંતે સહભાગીઓએ રફી સાહેબના જીવન અને યોગદાન પર પ્રકાશ પાડતી ચર્ચા કરી અને તેમના સંગીતને અમર બનાવવાનો સંકલ્પ લીધો કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત છે અને આજનો જે પ્રોગ્રામ છે તે સ્વર્ગસ્થ પદ્મશ્રી હાજી મોહમ્મદ રફી સાહેબની પુણ્યતિથિ નિમિત્તે એમના ગાયેલા ગીતોને અમે રજૂ કરવાના છીએ એ અર્થે એમને શ્રદ્ધાંજલિ આપતો એક પ્રોગ્રામ અમે અહીંયા રજૂ કરવા ચાલુ છે રફી સાહેબ ને આ દુનિયા છોડે પિસ્તાલીસ વર્ષ થઈ ગયા અને અમે છેલ્લા પિસ્તાલીસ વર્ષથી નહીં પણ અમે પાંત્રીસ વર્ષથી આ પ્રોગ્રામ લગાતાર કરી રહ્યા છે અને આજના આ પ્રોગ્રામમાં અમારી સાથે અફઝલભાઈ રાજ કમરુદ્દીન શફીભાઈ અમીષાબેન મૈસુરિયા મિસ નાઝ લક્ષ્મીજી ઉનિયાલ અને જેમના સ્ટુડિયોમાં અમે આ પ્રોગ્રામ કરી રહ્યા છે એવા હસમુખભાઈ પણ અમારી સાથે છે અને એમના મોટાભાઈ મહેશભાઈ પણ અમારી સાથે છે મોહમ્મદ રફી સાહેબના ચાહકોને માત્ર ને માત્ર અમે એટલું જ કહેવા માગીએ છીએ કે સંગીત એક એવું માધ્યમ છે દુનિયામાં જેનાથી તમે દુનિયાના દરેક દુઃખ દર્દ અને ગમથી દૂર રહી શકો છો એટલે હિન્દુસ્તાનની સૌથી સારી અવાજ અમે કહીએ તો કોઈ ખોટું નથી કારણ કે મિલેનિયમ વોઇસ ઓફ મોહમ્મદ રફી એટલે સો વર્ષની સૌથી સારી અવાજ જેને કહેવામાં આવ્યું છે તે મોહમ્મદ રફી સાહેબની છે અને એમના જ ગાયેલા ગીતો સોલો એવમ ડુઈટ ગીતો અમે રજૂ કરી રહ્યા છીએ شباب همیشہ ائے ہیں प्रोग्राम پروگرام टाइम जो جو ہے چمائی اور بولنا بول سکتا ایکو ایک گیت ایک دم سوپر ہے پارسی کا ہے محمد رفعت کا مدرفی ایک تو بیسٹ ہے یہ એ ગીત પર તો અમે લોકો છે અને જો ના બધા જ ગીતો એ વન છે એટલે એમાં કંઈક એવા પણ છે અને આ પેશકશની બહુ સારી અત્યાર સુધી તમે કાર્યક્રમ જોયો તો સૌથી ગમ્યું હોય એવું તમારા માટેનું ગીત કહ્યું બે શબ્દ કહી મેરા નામ अफजल राज है कई जगह पर शो कार्यक्रम रखते हैं यहाँ पे रफी साहब की इतलीसवीं श्रद्धांजलि के मौके पे पर यहाँ पे डिमांड के पास दीसा स्टूडियो हसमुख भाई के वहाँ पे रखा है और ये कार्यक्रम मैं तकरीबन 35 साल से करते चला हूँ अफजल भाई संगीत ने संगीत में कई अभी का जो संगीत है तो वो पहले का ही संगीत की तरह है मगर पहले जो था वो क्लासिकल था और अभी का जो संगीत है वो पॉप म्यूज़िक के अंदर ढाला गया है